નમસ્કાર સાહેબ.
નમસ્કાર. એક મિનિટમાં પ્રશ્ન પૂછો છો ને એક મિનિટમાં જવાબ એ મળી ગયો.
સાહેબ ખરું ને જવાબ મેં તમને અઠવાડિયા પહેલા પૂછ્યો હતો આ જવાબ તો મેં સાહેબ.
હા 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 હા.
એટલે જવાબ મારે એવું છે કે પેલું શરતી જમીન વાળું છે ને મારે, એનમાં સામે વાળો એ કલેક્ટર સાહેબને કરીને ભલામણ કરી છે ધારાસભ્ય પાસે.
હમ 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 હમ
તો આપણને ખરું ને આપણું તમે જે મુતાબિક કીધું છે ને કાયદાને એ પ્રમાણે તો આપણા ફેવરમાં જ આવવું જોઈએ, પણ એવું લાગે છે કે નહીં આવે આપણા ફેવરમાં.
હમ હમ આવવા તો દ્યો. હવે આપણી પાસે બીજો કોઈ ઓપ્શન તો છે નહીં ને અત્યારે, સમજાણું?
હા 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 હા.
એકવાર કેસ મુકાણો છે, જે થાય આવવા દ્યો, ભગવાન ભરોસે. પછી આગળ વિચારવાનું કે હવે શું કરવું. હા,
ના, પણ ઓર્ડર સાહેબ આપણા અનફેવર આવે તો આપણે જમીન સોંપી દેવી પડે.
ના નો સોંપી, હજી આપણે અપીલમાં જઈએ ગયા ને સિવિલ કોર્ટમાં વહી જવાનું પછી.
હા,
હા હા હા, સોંપી ન દેવી પડે.
એવું કરીએ.
ત્યારે મને મળજો ને તમે ત્યારે પાછા. હા, આગળ શું વિચારવું એ વિચારશું.
ઓકે ઓકે.
જજમેન્ટ નો આવે ત્યાં સુધી તો કશું કહી શકાય નહીં.
હા હા હા, બિલકુલ. હવે ઠરાવ પડશે ને.
અને કાયદામાં એવી કોઈ જોગવાઈ નથી કે પરબારી આપણે હોપી દેવી પડે એમ.
હા,
હા, એવી ફિકર કરો માં.
ઓકે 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 સાહેબ, હા, ખૂબ ખૂબ આભાર તમારો.
ભલે, અને સામે વાળો હુજે હોય કોઈ ચિંતા કરો માં. હા, ખેડૂતોની વહારે માર્ગદર્શન આપવા માટે હું બેઠો છું.
હા હા, વાંધો નહીં એવું. હા, બેઠા છે, તમારા ઉપર અમને બહુ ગર્વ છે સાહેબ.
હા, બસ બસ, કોઈ ચિંતા કરો માં. હા, અનુકૂળતા હોય તો આવતા તાલીમ કેમ્પમાં આવો, ટાઈમ હોય તો તમને પૈસા કાપી દઈશ, મેં વાત કરી હતી.
હા સાહેબ. એમાં ના ના, મારે પૈસા તો પૂરા મારી પોએ સવડ બી છે, બધું છે, પૈસા મારે એ નહીં જોતું, પૂરા પૈસા બી ભરી દઉં, પણ તે વખત મારી ખરે ને ઘઉંની વાવણી હશે સાહેબ, એટલે મેં પાછો પડું છું.
હમ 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 હા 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 હા, બરોબર. કાંઈ વાંધો, નેક્સ્ટ કેમ્પમાં આવજો, ત્યારે તો પછી ખાલી પાણી પાવાનું હોય ત્યારે આગળ પાછળ સેટ થઈ જાય.
હા એ
હા,
હા, પણ આ તાલીમ જો મારા ભાઈને પૂછી જોઉં ને તો મારો ભાઈ જો આવતો હોય ને તો એનું ગોઠવી દઈશ મેં.
કાંઈ વાંધો નહીં, એને મોકલો. હા, તો એને તાલીમ આપશું.
હા હા, ઓકે ઓકે, ખૂબ ખૂબ આભાર હા સાહેબ તમારો.
ભલે ભાઈ, આવજો.
હા હા.